તો સુરેન્દ્રનગરની અંદર જે રીતે વરસાદ વરસ્યો તે પછી હવે પરિસ્થિતિ એવી છે કે ત્યાં વીજ પુરવઠો છે કે જે ખોરવાઈ ગયો છે. જે સમાચાર સામે આવી રહ્યા છે, Surendranagar જિલ્લામાં વીજ પુરવઠો ખોરવાયાની ફરિયાદ છે કે જે ઉઠી છે. એક તરફ ત્યાંના રોડ રસ્તાઓની બિસ્માર હાલત, બીજી તરફ વીજ પુરવઠો ખોરવાયો છે. વીજ વિભાગને અંદાજિત ત્રણસોથી વધુ ફરિયાદો છે કે જે મળી છે. ત્રણસોથી વધુ લોકોએ આ અંગે ફરિયાદ કરી છે. પચાસથી વધુ થાંભલાઓ અને ટીસી ફાટી ગયાના પણ બનાવ સામે આવ્યા છે. સુરેન્દ્રનગરની અંદર અત્યારે પરિસ્થિતિ એવી છે કે લખતર, મૂળીના દસથી વધુ ગામો કે જ્યાં બોતેર કલાક સુધી હજુ સુધી વીજળી પહોંચી નથી, વીજ પુરવઠો છે કે જે ખોરવાયેલો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, એક તરફ વરસાદી માહોલ, બીજી તરફ વીજળી ગુલ છે. સુરેન્દ્રનગરની અંદર લખતર અને મૂળી ગામમાં અત્યારે શું પરિસ્થિતિ?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે સાર્વત્રિક વરસાદ પડ્યો છે, ભારે પવન સાથે વરસાદ પડ્યો છે, ત્યારે તે વરસાદે કહેર મચાવ્યો હોય તે પ્રકારના બનાવો છે તે Surendranagar જિલ્લામાં સામે આવ્યા છે. ખાસ કરીને Surendranagar જિલ્લામાં વીજ તંત્રના ધાંધિયા થતા હોય તે પ્રકારના બનાવો સૌથી વધુ બન્યા છે. છેલ્લી ચોવીસ કલાકમાં વીજ વિભાગની જે ત્રણસો જગ્યાઓ ઉપર લાઇટો ગઈ હોય અને વીજ પુરવઠો ખોરવાયા હોવાની ફરિયાદો સુરેન્દ્રનગર વીજ વિભાગ કોર્પોરેશનને મળી છે. ઉલ્લેખનીય છે કે Surendranagar જિલ્લાના લખતર અને વઢવાણ અને ખાસ કરી મૂળી પંથકના દસ થી વધુ ગામોમાં છેલ્લી બોતેર કલાકથી લાઇટો ગુલ છે, લાઇટો આવી જ નથી, જેને લઈને લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. હાલ વરસાદી વાતાવરણ છે, બફારો યથાવત છે, ત્યારે વીજળીની જરૂર પડતી હોય છે. નાના બાળકો ઘરમાં રહી શકે તેવી પરિસ્થિતિ નથી, ત્યારે વીજ પુરવઠો ખોરવાતા અનેક પ્રકારના સવાલો ઉભા થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ભારે વરસાદના કારણે છેલ્લી ચોવીસ કલાકમાં પચાસ થી વધુ થાંભલાઓ પડી ગયા છે, ટીસી ફાટી ગયા હોવાના બનાવો પણ સામે આવ્યા છે. જોકે વીજ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની ટીમો હાલ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. કોઈ લોકોને હાલાકી ન પડે તે અંગેની તાકીદ રાખવામાં આવી રહી છે, પરંતુ ભારે પવન અને વરસાદના કારણે ઠેર ઠેર જગ્યાઓ પર વીજના તાર તૂટી ગયા હોય અથવા થાંભલાઓ નમી ગયા હોય, થાંભલાઓ તૂટી ગયા હોય, ટીસી બળી ગયા હોય તે પ્રકારના બનાવો સામે આવતા આ વીજ વિભાગની ટીમો પણ સત્વરે ત્યાં પહોંચી નથી રહી. મૂળી અને લખતર તાલુકાના દસ ગામોમાં છેલ્લી બોતેર કલાકથી લાઇટો જ નથી આવી, જેને લઈને લોકો ભારાકી ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ સ્થાનિક લોકો દ્વારા વારંવાર વીજ વિભાગની કચેરીમાં રજૂઆત કરવામાં આવે છે, ત્યારે ટેલિફોન પણ અધિકારીઓ ન ઉપાડતા હોવાની આ વિસ્તારના લોકોએ આક્ષેપો કર્યા છે. ત્યારે હવે સત્વરે Surendranagar જિલ્લામાં વીજ પુરવઠો યથાવત થઈ જાય અને રેગ્યુલર રીતે Surendranagar જિલ્લાવાસીઓને વીજ પુરવઠો મળી રહે તે પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ કરવા વીજ તંત્રને લોકો છે તે માંગણી કરી રહ્યા છે અને અલગ અલગ વિસ્તારોમાં આ વીજ પુરવઠો ખોરવાઈ જતા લોકો પણ પરેશાનીનો સામનો છે તે કરી રહ્યા છે. જી,
વીજ વિભાગ તરફથી શું કહેવામાં આવ્યું છે, જ્યારે અનેક જગ્યાએ એવી પરિસ્થિતિ સામે આવી છે કે વીજ વાયર તૂટેલી પરિસ્થિતિમાં છે, બોતેર કલાકથી અહીં ગામના રહીશો છે કે જે વીજળી વિના રહેવા માટે મજબૂર બન્યા છે, ત્યારે?
ખાસ કરીને વીજ વિભાગ સ્વ બચાવ પોતાનો છે તે કરી રહ્યા છે. આ બાબતે હાલની પરિસ્થિતિમાં છેલ્લી ચોવીસ કલાકમાં ત્રણસો જેટલી ફરિયાદો વીજ વિભાગને વીજળીની મળી છે. જે ગામોમાં પુરવઠો નથી ત્યાંના અધિકારી સાથે વાત કરવામાં આવતા લખતર જે ડેપ્યુટી એન્જિનિયર છે પીજીવીસીએલ વિભાગના, તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે હાલ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી જડી રહ્યો. ધજાડા ફીડરમાં આ ફોલ્ટ સર્જાયો છે, ત્યારે હાલ ત્યાં જે ફોલ્ટ ન જડતા હોવાના કારણે બોતેર કલાકથી લાઇટો ગુલ છે. ત્યારે અલગ અલગ ટીમો હાલ કામે લગાવવામાં આવી હોવાનો તંત્રનો દાવો છે. ટૂંક સમયમાં વીજળી શરૂ થઈ જશે વીજ વિભાગનો દાવો છે, પરંતુ છેલ્લી બોતેર થી લખતર અને મૂડીના ગામોમાં દસ થી વધુ ગામોમાં વીજળી જ નથી, એટલે ત્યાંના લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આ લોકો વારંવાર પીજીવીસીએલ વિભાગના ધક્કા ખાઈ રહ્યા છે, હોબાળાઓ મચાવી રહ્યા છે, પરંતુ તંત્રને આ બાબતનો ન જડતા હોવાના કારણે બોતેર કલાક બાદ પણ આ ગામો છે તે અંધારપટમાં સર્જાઈ જવા પામ્યા છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.